વડોદરા શહેરના સમા વિસ્તારમાં આયોજિત શેરી ગરબામાં મોટી સંખ્યામાં બાળકો સહિતનાઓ ગરબે ઘૂમ્યા હતા. વડોદરા શહેરમાં આવેલ સમા વિસ્તારમાં જાદવ પાર્ક સોસાયટીમાં શેરી ગરબાનું આયોજન કરવામાં આવે છે. આ ગરબાનું આયોજન છેલ્લા 10 વર્ષથી કરવામાં આવે છે અને નાના બાળકો અને રોજના રોજ અલગ અલગ પ્રકારના જે ગિફ્ટ છે તે પણ આપવામાં આવતા હોય છે અને ગરબા જ્યારે પૂરા થાય તેના પછી નાસ્તાના કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવતું હોય છે. ત્યારે ખાસ કરીને આ ગરબાના આયોજનમાં કિન્નર સમાજના જે લોકો છે તેઓ પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને આજે શેરી ગરબામાં મોટી સંખ્યામાં બાળકો સહિતનાઓ મન મૂકીને ગરબે ઘૂમ્યા હતા.
આ જય માતાજી. અમારા આજે અહીંયા આગળ જાદવ પાર્ક અને ઇન્ડસ્ટ્રીયલના મેઇન રોડ પરના સામૂહિક ગરબાનું અમે આયોજન કરેલું છે, જે અમારા મિત્રો જે આ દેખાય છે, બધા અમારા મિત્રો, એમના થકી કરી રહ્યા છે અમે લોકો. આજે અમારે આઠમું નોરતું છે અહીંયા આગળ અને અમે આઠે આઠ નોરતામાં નાના બાળકોને લાણી વિતરણ કરીએ છીએ અને એનો અમને આજુબાજુના જે બી રહીશો છે એમનો અમને ઘણો બધો સપોર્ટ મળે છે. એમના લીધે અમે આભારી છીએ એમના અને અમે એવું જ ઈચ્છીશું કે બધા આવે અને અમને અહીં પ્રોત્સાહન મળે છે કે બધા છોકરાઓ અહીં આવીને ગરબા રમે છે એના માટે. અહીં અમે પહેલાં અમારા જે વડીલો હતા એ કરતા હતા, અમે 8થી 10 વર્ષથી અમે લોકો કરીએ છીએ. મારું નામ નિલેશ અગ્રવાલ છે અને અમારું ગ્રુપનું નામ કેવે ગ્રુપ છે.